કલાકાર સહાય માટેની પ્રક્રિયા પૂર્ણ સુરતમાં પંચાવન હજાર થી વધુ રત્ન કલાકારોએ ભર્યા ફોર્મ બાળકોની કુલ ફી સહાય માટે ભર્યા ફોર્મ પંચાવન હજાર રત્નકલાકારોએ ત્રણસો સ્કૂલમાં પાસઠ હજાર ફોર્મ ભર્યા રત્નકલાકારોએ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં ફોર્મ ભરી અને જમા પણ કરાવ્યા ભલામણપત્રો માટે તમામ ફોર્મ સુરત ડાયમંડ એસોસિએશનમાં મોકલવામાં આવશે વિદ્યાર્થી દીઠ તેર હજાર પાંચસો રૂપિયા ફી સહાય ચૂકવવા સરકારે કરી હતી જાહેરાત હવે ફોર્મ મુજબ રત્નકલાકારોની નોકરી છૂટી ગઈ અને કર્મચારી કંપનીના હતા કે નહીં તે અંગે તપાસ કરવામાં આવશે મારું નામ છે ભાવેશ ટાંક ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ રત્ન કલાકારો માટે જે શિક્ષણ સહાય યોજના બહાર ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી હતી એનો અંતિમ દિવસ કાલે હતો આજે પાસાઠ હજાર જેટલા ફોર્મ ભરાણા હતા પહેલો જે મહિનો હતો જ્યારથી યોજના ચાલુ થઈ હતી ત્યાં એક મહિના તો આપણે પરિપત્રોની અંદર કાઢ્યા છે પહેલા પરિપત્ર એવો હતો કે સુરત ડાયમંડ એસોસિએશન સિક્કા મારી જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં જમા કરાવવાના ત્યારબાદ સ્કૂલોને જવાબદારી સોંપવામાં આવી ત્યારબાદ ફરીવાર જિલ્લા ઉદ્યોગ કેન્દ્રને આ ફોર્મ જમા કરાવી અને સુરત ડાયમંડ એસોસિએશનમાં મોકલવામાં આવ્યા એટલે એક મહિના જેટલો સમય તો આપણે પરિપત્રોમાં અને રત્ન કલાકારોને ક્યાં ફોર્મ જમા કરાવવા એ માટે અસ્તમંજસમાં હતા એ માટે રત્ન કલાકારો પણ સમજી ના શક્યા ત્યારે ખૂબ જ ટૂંકા ગાળાની અંદર પાસાઠ હજાર ફોર્મ ભરાવવા એ ખૂબ જ ગંભીર આ બાબત છે કહી શકાય અને સરકારે આની મંદીની ગંભીરતા સમજવી જોઈએ સમગ્ર ગુજરાતની અંદર એક લાખ કરતાં વધારે ફોર્મ ભરાવાની અમને આશંકા છે અને આ જે ફોર્મ ભરાણા છે એ ફોર્મને લાભાર્થીઓને તાત્કાલિક શિક્ષણ ફી મળી જાય એવી પણ અમે સરકાર પાસે અપેક્ષા રાખીએ છીએ અને અમુક સ્કૂલો દ્વારા જે મનમાની ચલાવી અને ફોર્મ જમા કરાવવા નહીં આવતા એવી પણ ફરિયાદો ઉઠી છે તો રત્ન કલાકારોને આવી જે રિઝલ્ટાટ થયો છે એની વચ્ચે આ પાસાઠ હજાર ફોર્મ ભરણા એ ખૂબ સરકારે નોંધ લીધા જેવી બાબત કહી શકાય અમારી જે પડતર માંગણીઓ છે એની લડત અમે ચાલુ રાખીશું કે રત્ન કલાકાર માટે કલ કલ્યાણ બોર્ડની બનાવવામાં આવે આત્મહત્યા કરતા રત્ન કલાકારોના પરિવારને મદદ કરવામાં આવે અને વ્યવસાય વેરો નાબૂદ કરવામાં આવે આ બાબતે અમે સરકાર સમક્ષ માંગણીઓ રજૂ કરશું સુરત એમાં સાત હાથી બધું રત્તન સામે પાંચ હજાર એમાં એ જ કહેવા માંગીશ કે સમયગાળો ઓછો હતો અને સરકાર રત્ન કલાકારો અસમંજસમાં હતા કે ફોર્મ ક્યાં જમા કરાવવા અને જે સ્થિતિ હતી કે અમુક સ્કૂલો પોતાની મનમાની કરતી હતી જે સરકારી ગાઈડલાઈન્સ આપી હતી કે સ્કૂલોએ ફોર્મ જમા કરી જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં મોકલવા તો અમુક સ્કૂલો એરી પોતાની મનમાનીથી છેલ્લે છેલ્લે રજૂઆત કરવા છતાં પણ અમુક સ્કૂલોએ આ નું પાલન ન કરવું એ અંશ અસ્તમંજસ છે અને ખૂબ જ ટૂંકો ગાળાની અંદર આ પાસાઠ હજાર ફોર્મ ભરાવાય એટલે ગંભીરતા મંદીની ગંભીરતા સુરતને કેટલી અસર કરે છે ગુજરાતના આર્થિક ઉદ્યોગને કેટલી અસર કરે છે સમજવાની બાબત છે